જય સરદાર, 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 જય પાટીદાર.
જય સરદાર, જય પાટીદાર, જય.
ભરૂચમાંથી શ્રી સરદાર પટેલ સેવાદળ એસપીજી ગ્રુપ દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવ્યું. તાજેતરમાં મધ્યપ્રદેશના ઉજ્જૈનના માકડોન ખાતે તારીખ પચીસ એક બે હજાર ચોવીસના રોજ અસામાજિક તત્વો દ્વારા ભારતના લોહ પુરુષ, અખંડ ભારતના શિલ્પકાર સરદાર વલ્લભભાઈ પટેલની મૃ- મૂર્તિને ઉખાડીને તોડફોડ કરી સળગાવી ખંડિત કરવામાં આવી, જેના વિરોધમાં ભરૂચના શ્રી સરદાર પટેલ સેવાદળ એસપીજી ગ્રુપ દ્વારા સરદાર પટેલની પ્રતિમાને ખંડિત કરનાર અસામાજિક તત્વો સામે કાયદેસરની કાર્યવાહી થાય અને તેમની સામે દેશદ્રોહનો ગુનો દાખલ થાય તેવી માંગ સાથે એસપીજી ગ્રુપના તમામ સભ્યો હાજર રહી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને ઘટનાને વખોડી કાઢી હતી. જેમાં એસપીજી ગ્રુપ ભરૂચના પ્રમુખ શ્રી મનીષભાઈજી પટેલ અને શ્રી સરદાર પટેલ સેવાદળ એસપીજી ગ્રુપના મધ્ય ગુજરાતના પ્રમુખ શ્રી વિરાંગભાઈ પટેલ તથા તમામ સભ્યો હાજર રહ્યા હતા.
જય પાટીદાર. આજે અમે સમસ્ત ભરૂચ જિલ્લા સરદાર પટેલ ગ્રુપ તરફથી અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ પટેલના આહવાનથી તેમજ મધ્ય ગુજરાતના અધ્યક્ષ શ્રી વિરાંગભાઈ પટેલની અનુગામીમાં અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કે જે મધ્યપ્રદેશની અંદર ઉજ્જૈનની બાજુમાં માકડોલ ગામે અસામાજિક તત્વો દ્વારા જે રાષ્ટ્ર આપણા રાષ્ટ્રીય સરદાર પટેલ વલ્લભભાઈ પટેલની પુતળાને અખંડિત કરવામાં આવી છે અને અસામાજિક તત્વો દ્વારા જે પુતળાને જ્વલનશીલ કરવામાં આવી છે તે બાબતે આવેદનપત્ર કલેક્ટર સાહેબને સુપ્રત કર્યું છે. તે બાબતે જે લોકોએ, અસામાજિક તત્વોએ જે આવું દુષ્કૃત્ય કર્યું છે એ બાબતે તે લોકોને કડકમાં કડક અને દેશદ્રોહનો ગુનો લાગે એવી અમારી માગણી છે સમસ્ત પાટીદાર તરફથી. જય સરદાર.
જય સરદાર. જય.